ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આપણે છેલ્લા લેક્ચરની અંદર એક સરસ મજાનું ભજનનો અભ્યાસ કર્યો હતો. ભજન કરે એ ભજન કરે તે જીતે, મકરંદ દવેનું હતું. એટલે એ સત્તરમું કાવ્ય હતું અને અઢાર અને ઓગણીસ જે હુકમ માલિક એકાંકી ચીનુ મોદીનું હતું અને કાવ્યદ્રય બે કાવ્ય ખીલા અને હું ચાહું છું, આ પણ કાવ્ય શું ખૂબ સરસ મજાનું હોય. અને હુકમ માલિક એ પણ આપણા જીવનની અંદર કંઈક ને કંઈક ઉપદેશ આપતો હોય એવો પાઠ છે. અને બે કાવ્ય ખીલા અને હું ચાહું છું એ પણ ખરેખર ખૂબ સરાહનીય કાવ્યો છે. એને ભણવો ખરેખર લાવો કહી શકીએ એમ પણ કહી શકાય. પણ એ ગુજરાત સરકારે એ બંનેને આપણા અભ્યાસક્રમમાંથી રદ કરેલ છે, એટલે આપણે એનો અભ્યાસ કરતા નથી. એટલે આજે આપણે સ્ટેચ્યુ રમવાની મજા જે લલિત નિબંધ છે અનિલ જોશીનું, એના વિશે આજે આપણે અભ્યાસ કરીશું. એટલે વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી સાહિત્યની અંદર જેને આપણે આગવું નામ, જેને પોતાના સાહિત્યોથી, પોતાના સાહિત્ય વિવેચનોથી જે આગવી છટા અને નામના ઊભી કરી છે એવા લેખક જેને આપણે અનિલ જોશી તરીકે ઓળખીએ છીએ, એના વિશે આપણે એના સાહિત્ય સ્વરૂપની અંદર જે સ્ટેચ્યુ રમવાની મજા છે એના વિશે આજે અભ્યાસ કરીશું. તો સાહિત્ય પ્રકાર નિબંધ છે અને લેખક પોતાના વતનની અંદર જે ઘણા સમય પછી એ જ્યારે જાય છે ત્યારે જ્યાં બાલ્ય અવસ્થા ગુજારી હતી, જ્યાં મિત્રો સાથે રમતા હતા, એટલે એ ભૂતકાળને યાદ કરે છે. એ પોતાના મિત્રો સાથે જ્યાં સ્ટેચ્યુ રમતા હતા, ગલીની અંદર રમતા હતા, ફટાકડા ફોડતા હતા, એના સિવાય ઘણી બધી રમતો રમતા હતા, નદીમાં, નાળામાં, તળાવમાં, જંગલોમાં બોર ખાવા જતા હતા. એ એક પછી એક પછી પોતાના મિત્રોને યાદ કરે છે. અને એમાં પણ સ્ટેચ્યુ રમવાની મજા એટલા માટે એમને હતી કે સ્ટેચ્યુ રમતી વખતે એક ઝીણા નામનો ભરવાડ હતો, એટલો બધો ચાલાક હતો કે એ ક્યારેય કોઈને સ્ટેચ્યુ કરી જ ન શકતા. પણ એક દિવસ એવી ઘટના બને છે કે એ ઝીણો સ્ટેચ્યુ કહેવામાં ઉસ્તાદ એ લાઇટના થાંભલે કરંટ લાગવાને કારણે મૃત્યુ પામે અને કાયમને માટે સ્ટેચ્યુ થઈ જાય. અને લેખક ઘણા વર્ષો પછી પોતાના ગામમાં જાય છે ત્યારે એ આખે આખું વાતાવરણ એક બદલાઈ ગયેલું હોય છે. અને વતનની પ્રીત તો કોને ના હોય? ઘણા વર્ષો એ વતનને આપણે કેવું ને એમ કહી શકીએ કે તમારે તમારા ગામની જો ચાહના મેળવવી હોય ને, તમારા ગામ શું છે એ તમે ગામ મૂકો ને ત્યારે તેની ખબર પડે. તમારા રાજ્યની કિંમત તમને ક્યારે સમજાય? તમે વતનને છોડીને બીજા રાજ્યમાં છો ત્યારે. અને દેશની કિંમત ક્યારે સમજાય? તમે દેશ છોડીને બીજા દેશમાં રહેવા જાઓ ને ત્યારે. આમ નોકરીના અર્થે ગયેલા બહાર એ ઘણા વર્ષો પછી લેખક પોતાના વતનમાં આવે છે, પણ એ આખે આખું વાતાવરણ ચેન્જ થઈ ગયેલું છે. જ્યાં મિત્રો સાથે રમતા હતા, જ્યાં ગલી દંડા રમતા હતા, એને સ્પર્શ કરે, જ્યાં ભણવા જતા હતા, જ્યાં સ્લેટને લખવાની જે પાટી પેન હતી એને ઘસતા હતા, આજે પણ એક જાણે કે ચિત્ર ન ખડું થઈ ગયું હોય, ચિત્ર બનાવી નાખ્યું હોય. એ પોતાની બાલ્યાવસ્થાની શાળાને જોવે છે. વૃદ્ધ થયેલા લોકો જે ઠંડીના સમયની અંદર બેઠા બેઠા શિયાળાનો તડકો ખાતા હોય, એની પાસે બેસીને જૂનવાણી વાતો સાંભળવાની જે મજા હતી એ ક્યાંક ક્યાંક બસ એટલે કે લેખક ઘણા સમય પછી પોતાના વતનમાં ગયા છે અને એમાં જે જે પરિવર્તન પામેલું છે, એટલે એમાં પછી ઘણા બધા પ્રસંગો લેખકે લઈ લીધા છે કે મિત્રો સાથે મેળે જવાની મજા, અને એમાં કૃષ્ણ ભગવાનની જે મૂર્તિ હતી એમાં આગ લાગવાને કારણે બળીને ખાખ થઈ ગઈ, એ કાળી મેસ થઈ ગઈ. અને ત્યારથી એમની વિચારસરણીમાં એવું લાગ્યું કે ત્યારથી કૃષ્ણ ભગવાન કાળા થઈ ગયા. આમ સરસ મજાના ઉદાહરણો આપી અને પાઠની રજૂઆત કરી અનિલ જોશીએ. જોઈએ આપણે એ પાઠની સ્ટેચ્યુ રમવાની મજા, જેના લેખક છે અનિલ જોશી. અનિલ જોશી એ કવિ, નિબંધકાર એ પણ હતા. અનિલ રામાનાથ જોશી એનું પૂરું પૂરું નામ છે. તેમનું જન્મસ્થળ અને વતન ગોંડલ છે, જે મકરંદ દવે આપણે કહેતા. પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ તેઓએ ગોંડલમાં લીધું હતું અને મોરબીમાં તેઓમાં પણ તેઓ પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ લીધું હતું. તેમણે એચકે આર્ટ્સ કોલેજ અમદાવાદથી સ્નાતક થયા. તેમણે શિક્ષક અને પરિચય ટ્રસ્ટના મહાસંપાદક અને મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં લેંગ્વેજ ડેવલપમેન્ટ પ્રોજેક્ટમાં ગુજરાતી ભાષાના મુખ્ય સલાહકાર તરીકે તેઓ જોડાયા હતા. સાહિત્યની ચર્ચા કરીએ, કદાચ, બરફના પંખી, ઓરા, આવો તો વાત કરીએ એમના કાવ્ય સંગ્રહો છે. આધુનિક ગીત કવિતાની ખૂબીઓને તેમની રચાઓ રચનાઓમાં ખૂબ વણી છે. આધુનિક જીવનની અનુભૂતિને તાજગીભર્યા પ્રતીકો અને કલ્પનાઓ દ્વારા તેમને પ્રગટ કરી છે. ઉપરાંત ગઝલ અને અછાદંશ કાવ્ય રચનાઓ પણ તેમને આપી છે. સ્ટેચ્યુ એમનો અંગત નિબંધોનો, તો પવનની વ્યાસપીઠ તેમનો લલિત નિબંધોનો પણ સંગ્રહ છે. તેમણે કેટલીક સુંદર બાળ વાર્તાઓ પણ આપી છે. તેમને સ્ટેચ્યુ નિબંધ સંગ્રહને ઈસવીસન ઓગણીસો ને નેવુંમાં વર્ષનો દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કાર પણ આપવામાં આવ્યો હતો. પાઠની વિષય વસ્તુની ચર્ચા કરીએ તો સ્ટેચ્યુ રમવાની મજામાં વતનના સંસ્કારોની સ્મૃતિ લેખકે આલોખી છે. એટલે કે મેં તમને ચર્ચા કરી તેમ ભૂતકાળને યાદ કરે છે. આ રચનામાં સર્જક પોતાની સંવેદનાને જાતે અભિવ્યક્તિનું રૂપ આપવાની મથામણ કરી છે. કથાનાયક બાળપણમાં ભેરુઓ સાથે સ્ટેચ્યુ બંધાવી ભેરુઓને થીજાવી દેવાનો આનંદ લેતા હતા. એક જાતની રમત જ છે. પરંતુ ઝીણા નામના ભેરુને સ્ટેચ્યુ કહેવાનો મોકો કોઈ ભેરુએ મળતો નહીં. પણ ઝીણાની ચપળતાનો કોઈ ઉપાય નહોતો. એટલો બધો એ ચપળ હતો કે સ્ટેચ્યુ કહીને કોઈ થજાવી જ ન શકતા એને. ઝીણાને સ્ટેચ્યુ કહી થીજાવી દેવાનો મનસૂબો એટલે મનની ઈચ્છા કારગર નીવડી જ ક્યારે પણ નહીં. પરંતુ એક દિવસ અચાનક ઝીણો વીજળીના થાંભલા સાથે ચોંટી અને સ્ટેચ્યુ થઈ ગયો. એ ભૂતકાળને એ યાદ કરે છે લેખક. ઝીણાને કોઈએ સ્ટેચ્યુ કહ્યું નહોતું, છતાં એ સ્ટેચ્યુની રમત પણ અદ્ભુત છે ને. તેના વિવિધ રૂપોને સર્જક અહીં પરિચય કરાવે છે. એટલે કે ઈશ્વર જ્યારે આપણી સાથે સ્ટેચ્યુ રમે ને ત્યારે એ પણ ઘણું બધું આપણને શીખવી જાય છે. એટલે ઈશ્વર સાથે પણ એ સ્ટેચ્યુ બંધાયું છે અને એ ઈશ્વર સ્ટેચ્યુ કહેવામાં ઝીણા ભરવાડને કેટલો ઉત્સાહ છે, ઉસ્તાદ છે. એટલે જ ગમે ત્યારે આપણને સ્ટેચ્યુ કહી અને થીજાવી દેશે, એટલે કે મૃત્યુ પમાડી દે છે. આપણે પણ ઈશ્વરને સ્ટેચ્યુ કહી મંદિરોમાં થીજાવી દીધા છે. એ આપણી સાથે જ્યારે સ્ટેચ્યુ રમે ત્યારે આપણે મૃત્યુ પામીએ અને આપણે એને સ્ટેચ્યુ કહીએ ત્યારે એ મંદિરની અંદર મૂર્તિમાં સ્થિર થઈ જાય છે. જો આમ જ હોય તો પછી દુઃખી થઈ જીવ બાળવા કરતાં જીવન રમતમાં ખેલદિલી દાખવી અને આનંદમાં પ્રાપ્ત કરીને જીવનને નિર્ભયપણે જીવવું એ ખરેખર જીવનનો એક લાવો ચોક્કસપણે કહી શકીએ. જોઈએ આપણે પાઠની શરૂઆત કરીએ.
વર્ષો પછી મારા ગામની શેરીમાં પગ મૂક્યો ત્યારે આખી એ શેરી હું સાવ અજાણ્યો હોઉં એમ મને તાકી રહી. ઘણા વર્ષો પછી લેખક પોતાના વતનની અંદર જાય છે અને જ્યારે શેરીની અંદર પહેલો પગ મૂકે છે ત્યારે કે જાણે કે મારે પરિચિત કોઈ હોય જ નહીં, અપરિચિત તમામ હોય એવી દ્રષ્ટિથી બધા જુએ છે. ડંકી પાસે પાણી ચૂંટતા છોકરાઓ, ડંકી હતી પાણી કાઢવાની, એની બાજુમાં પાણી હતું, એમાં છોકરાઓ રમતા હતા, નાના નાના ટબુડિયાઓ. એકાદ બે રખડતી બકરીઓ અને બજારની અંદર બે ત્રણ એ બકરીઓ રખડતી હતી રખડું અને પોદલો કરતી ગાય. જૂની ગટરોના ખાટ ખાધેલા ઢાંકણા પણ એના એ જ હતા. આગાસી અને ધાબા પર શિયાળાનો તડકો ખાતા બીમાર વૃદ્ધો, એ પણ ક્યાંક આગાસીની અંદર તડકો સારો આવતો હોય ત્યાં બેઠા બેઠા એ શિયાળાનો તડકો ખાતા હતા એ બીમાર વૃદ્ધો, ઉડતી સમડી, આ બધા જ મને શ્વાસની માફક વળગી પડ્યા, જાણે કે મને પ્યારે ન જોયો હોય એવી રીતે મારા તરફ જોઈ રહ્યા હતા. પણ આજે એમનું કોઈ મને ઓળખતું નથી. આમાંથી જેટલા હતા ને એ મને કોઈ ઓળખતું નથી, કારણ કે સમય બદલાઈ ગયો છે. જેની સાથે યુવાન અવસ્થા, બાલ્યાવસ્થા ગાળી હતી એ તમામ તો આજે ક્યાં ક્યાં હશે. નવી પેઢી આવી ગઈ છે એટલે અપરિચિત લોકો અને વસ્તુઓ છે એટલે એને કોઈ ઓળખી શકતું નથી. મારા શૈશવનું આઈડેન્ટિટી કાર્ડ બતાવું તો પણ મારી શેરી મને ઓળખવા તૈયાર નથી. આજે તો આઈડેન્ટિટી એટલે આપણું જે કાર્ડ બને પરિચિત કરવા માટે, એ મારી શેરીના તમામ વસ્તુઓને બતાવું ને તો પણ મને એ ઓળખે નહીં. આ શેરીવટો જોઈને શેરીવટો જોઈને હું ખૂબ વિહવળ થઈ જાઉં છું. શેરીવટો એટલે બદલાઈ ગયેલી શેરીને જોઉં છું ને ત્યારે અંદરથી મને દુઃખ થાય છે. પણ વીતેલા સમયમાં હું કેમેય કરીને પાછો ફરી શકતો નથી. પણ જે મેં ભૂતકાળ જ્યાં પસાર કર્યો હતો ને એ ભૂતકાળને હું ત્યાં પાછો લાવી શકતો નથી. એટલે કે તે શેરીની અંદર હું મારી મિત્રો સાથે, બાળકો સાથે રમતો હતો. હું પણ નાનો હતો ત્યારે એ બાળકો સાથે રમતો હતો. એ મિત્રો હું ક્યાંથી લાવું?
વળી પાછો નાનો બની જાઉં અને એ જ મારા ભેરુઓ સાથે આ જ શેરીની અંદર રમું, પણ એ તો શક્ય નથી. એટલે મારા સમયને હું પાછી લાવી શકું એમ નથી. આંખમાં એ મકાનો ઠાંસી ઠાંસીને ભરી લઉં કે પછી એ શેરીની શ્વાસમાં લઈ ફેફસામાં ભરી લઉં, એવી તીવ્ર ઈચ્છા થાય છે કે ભૂતકાળને હું વારંવાર જોયા જ કરું અને એને માણ્યા જ કરું, પણ હું કશું જ કરી શકતો નથી. મારી શેરીમાં ભૂતકાળના જળ હવે થીજી ગયા છે. ખરેખર જ્યાં મેં ભૂતકાળ જ્યાં ગુજાર્યો હતો એને હવે માત્ર ને માત્ર મારે યાદ જ કરવાનો છે. એને ફરીવાર એ ભૂતકાળને માણી શકું એવો મારી પાસે કિંમતી સમય નથી. ક્યાંથી લાવવું એ મિત્રો, ક્યાંથી લાવવું એ તમામ વસ્તુઓ? સ્ટેચ્યુ એક જાતની રમત જ છે. સાંજ પડતા હું એકડિયા બગડિયા ઘૂંટતો હતો. એ તાલુકા શાળાના કમ્પાઉન્ડમાં કોઈને ખબર ન પડે એ રીતે પગ મૂકું છું. જ્યારે હું નાનો હતો ત્યારે જ્યાં મેં ભણવાની શરૂઆત કરતી હતી, એકડો ને બગડો જ્યાંથી ઘૂંટવાની શરૂઆત કરતી હતી, એ તાલુકા શાળાની અંદર પણ હું મારા ભૂતકાળને યાદ કરવા માટે ધીમે ધીમે કોઈને ખબર ન પડે એ રીતે ત્યાં જાઉં છું અને શાળાને જોઉં છું. એ શાળાનું મકાન હજુ એવું ને એવું રહ્યું છે. જ્યાં હું ભણતો હતો એ શાળાને જોઉં હું તો આજે પણ એ મકાન એવું ને એવું ઊભું છે. રિસેસમાં અમે પાણી પીવા જતા હતા. એ પાણીની ઓરડીની જગ્યાએ મોટું મકાન બંધાઈ ગયું છે. આટલું પરિવર્તન પામ્યું છે. શાળાના પગથિયા પાસેની ભીંતનો ઉપયોગ અમે પેનની અણી કાઢવા માટે કરતા હતા. એટલે કે જ્યારે માટીની પેનો હતી અને એને અણી કાઢવા માટે દિવાલમાં ઘસીએ એટલે અણી નીકળી જાય, તો એને અણી કાઢવા માટે ધારદાર કરવા માટે અમે એ દિવાલનો ઉપયોગ કરતા હતા. આજે પણ એ દિવાલ હું જોઈ રહ્યો છું, પણ એ મિત્રો મારી સાથે નથી. જ્યાં મિત્રો સાથે અણી કાઢતા હતા એ મિત્રો ત્યાં નથી. એ ભીંત એવી ને એવી સચવાઈ રહી છે. આજે એ ભીંતનો અમુક ભાગ પેનના ઘસારાથી આધુનિક શિલ્પકળાના નમૂના જેવો લાગી રહ્યો છે. જાણે કે કોઈ ચિત્ર ન બનાવ્યું હોય એવું લાગે છે. હું એ ભીંતને હાથ ફેરવવા જાઉં છું ને ત્યાં મારી આખી બારાખડી ખળભળી ઉઠે છે અને ભૂતકાળની અંદર બનેલી ઘટના કે મિત્રો સાથે શાળાએ જતા, અણી કાઢવા બહાર આવતા, એમાં મિત્રો સાથે ભાગી નાખતા, તોડી નાખતા, એ એ એક પછી એક પછી એ ઘટનાઓ યાદ આવે છે.
કકો ઊંધો ચત્તો થઈ જાય છે. સાંજના ઉતરતા અંધારામાં હું એ શાળાનું કમ્પાઉન્ડ છોડી દઉં છું. એ કિમ એ જે મેદાન હતું, રાત્રિનો સમય હવે થવા આવ્યો છે, એટલે ત્યાંથી હવે હું નીકળી જાઉં છું. ત્યારે કોઈ મનમાં બોલે ને તો એ મોટા અવાજે સાંભળી શકાય એવી શૂન્યતાથી હું આખો ભરાઈ જાઉં છું. છતાં પણ ભૂતકાળની બનેલી ઘટનાને હું આભો બનીને બસ જોયા જ કરું છું, જોયા જ કરું છું. શું એ સમયગાળો હશે જ્યાં આપણે નાના હોય અને બાળકો સાથે રમતા હોય, એની કિંમત તો મોટા થાય ને પછી સમજાય. નાના હોય ત્યાં સુધી એ માત્ર બાલ્ય અવસ્થાની અંદર નીકળી જાય છે. પણ એમાંય પાછું જ્યારે આપણું વતન છોડી અને દૂર દૂર રહેતા હોય ત્યારે માત્ર ને માત્ર આપણી પાસે સમય ન હોય, એક કલાક, બે કલાક, એક દિવસ માટે ઘણા વર્ષો, પચીસ ત્રીસ વર્ષો પછી એક જ દિવસ આવવાનો સમય મળ્યો હોય અને એ ભૂતકાળની જે ક્ષણો છે ને એ ખરેખર ખૂબ કિંમતી હોય અને એને માણવી, એને આપણી કિંમત, સાચી કિંમત તો ત્યારે જ આપણે સમજી શકીએ છીએ. આગળ પાઠને ચલાવીએ તો લેખક ઘણા વર્ષો પછી પોતાના વતનમાં આવ્યા છે એટલે એક પછી એક ઘટનાઓને યાદ કરે છે. એમ વહેલી સવારે શેરીમાં કેટલાક છોકરાઓને કેસુડાનો રંગ બનાવતા જોઉં છું ત્યારે વસંત ઋતુનું આછું લખલખું મારા શરીરમાંથી વીજળીના કરંટની જેમ પસાર થઈ જાય છે. એટલે બાળકો જે રંગ બનાવે છે એને ભૂતકાળ યાદ કરે કે અમે પણ અમારા મિત્રો હતા, એની સાથે અમે બસ આ જ રીતે કલર બનાવતા હતા અને એકબીજા ઉપર છાંટતા હતા. પાંડુ જેવો હું કેસુડાને અડકવા જાઉં છું પણ અડકી શકતો નથી. કોઈ તોફાની છોકરો મને રંગ છાંટી દેશે તો ત્યાં જઈ શકતો નથી, બીક લાગે જે છોકરાઓ એક માથે કોઈ કલર નાખશે તો. એવી બીકથી થથરીને હું એક ઢાળિયામાં ભરાઈ જાઉં છું અને બસ ત્યાં બેઠો બેઠો ઢાળિયાની અંદરથી બનતી ઘટનાઓને જોયા કરું છું. એ એક ઢાળિયાની ગોખલા જેવી બારીમાંથી જેટલી દેખાય એટલી શેરી હું જોઉં છું, જ્યાં મેં ભૂતકાળ પસાર કર્યો હતો, જ્યાં બાળકોની જેમ અત્યારે રમી રહ્યા છે ને એમ એક દિવસ હું પણ એ શેરીની અંદર મારા ગોઠિયાઓ મિત્રો સાથે ત્યાં બસ આવી જ રીતે રમતો હતો. અને બારીના ગોખલામાંથી એક ઢાળિયું, એક બાજુ ઢાળિયું હોય પતરાનું, એને એ ત્યાંથી એના ગોખલામાં મને દેખાય ને જેટલી શેરી, ત્યાંથી બેઠો બેઠો એ બાળકો રમતા હતા એને જોઉં છું.
અને મને લાગે છે કે એ શેરી પણ બદલાઈ નથી, પણ હું બદલાયો છું ખરેખર. શેરી તો એની જ છે, ત્યાં રમવાવાળા બાળકો ચેન્જ થતા ગયા છે. શૈશવને ઉછળકૂદ કરતી કુદરતી હતી, હવે એ ઉછળકૂદ મારે પરફોર્મ કરવી પડે છે. બાલ્યાવસ્થાથી નાના હતા ત્યારે તો આપણે કૂદાકૂદ કરતા હતા કુદરતી સહજતાથી, પણ અત્યારે આપણે મોટા થઈ ગયા એટલે હવે એ કૂદાકૂદ આપણે કરી શકીએ નહીં. શૈશવ તો પતંગિયા જેવું આવ્યું. કોની સાથે સરખામણી કરવામાં? ઉપમા અલંકાર કહી શકીએ કે શૈશવ તો પતંગિયા જેવું આવ્યું, બેઠું અને ઉડી ગયું. પણ એ શૈશવના ઊંડા ગયેલા પતંગિયા કોઈક વાર આપણા ચશ્માના કાચ પર આવીને બેસી જાય છે. એટલે કે જે જગ્યાએ આપણે ભૂતકાળ પસાર કર્યો એ જગ્યાએ આપણે પસાર થઈએ ને તો એક પછી એક ઘટનાઓ આપણા નજરની સામે બનતી હોય એવું આપણને લાગે છે. એટલે કે કોઈક વાર પતંગિયા એ ચશ્માના કાચ ઉપર આવીને બેસી જાય એટલે કે એને આપણા નજરની સામે એ સ્થળને આપણે જોઈએ એટલે આપણી સામે ઘટના બનતી હોય એવું આપણને લાગે છે. ત્યારે મારા ચશ્મા ઓગાળીને રેલાઈ જાય છે. હું ખૂબ વિહવળ બની જાઉં છું કે આ એ જ જગ્યાએ જ્યાં નાના નાના બાળકો, હું પણ નાનો બાળક હતો અને મારી સાથે ગોઠિયાઓ પણ નાના હતા, કેવું ખિલખિલાહટથી રમતા હતા. સાલ્વાદોર ડાલીએ જેમ ઓગળતી ઘડિયાળોનું ચિત્ર દોર્યું એમ ઓગળતા ચશ્માનું દિલ દોરવાનું મન થાય છે. એક ચિત્રકાર હે અને એને ઘડિયાળનું ચિત્ર દોર્યું હતું, એમ મારા ભૂતકાળમાં બનેલી ઘટનાઓને હું પણ ચિત્ર રૂપે રજૂઆત કરું, પણ શું કરું, હું પણ એને ન્યાય આપી શકતો નથી. જોઈએ આપણે આગળ પાઠની શરૂઆત કરીએ. અમારી શેરીમાં સ્ટેચ્યુની રમત ખૂબ પ્રચલિત હતી. એટલે કે અમે નાના હતા ત્યારે અમારી સાથે જે મિત્રો હતા, મારા મિત્રો, એ અમે શું કરતા તો કે સ્ટેચ્યુ રમતા. સ્ટેચ્યુની રમત કેવી આપે, જે પેલો કોઈ કોઈને કોઈને સ્ટેચ્યુ કે પેલો કે એટલે જેને સાંભળ્યું એને સ્ટેચ્યુ હલનચલન વિના એકદમ સ્થિર થઈ જવું, એને સ્ટેચ્યુની રમત. મારા બાળકના ભેરુઓ સાથે મેં પણ સ્ટેચ્યુ બંધાયેલું અને મારા મિત્રો હતા એની સાથે મેં પણ સ્ટેચ્યુની રમત બાંધેલી. આ સ્ટેચ્યુ રમતની વિશેષતા એ હતી કે તમે સ્ટેચ્યુનો આદેશ આપીને સામા મિત્રની બધી જ ક્રિયાઓ થીજાવી શકો. તો એટલે તમે જેને પણ સ્ટેચ્યુ કહો એ જે કામ કરતો એને પડતો મૂકીને એકદમ સ્થિર થઈ જાય. અમે બધા ભેરુઓ એકબીજાને સ્ટેચ્યુ કહીને થજાવી થીજાવી દેવાનો આનંદ લેતા. મારા ભેરુઓમાં ઝીણો કરીને એક ભરવાડનો છોકરો હતો. એના લુગડામાંથી ગાય, ભેંસ અને બકરાની વાસ આવતી હતી.
સ્ટેચ્યુ રમવાવાળા જે મારા મિત્રો હતા એમાં ભરવાડનો એક છોકરો ઝીણા નામનો, એ એટલો ગંધારો મેલો હોય, એમાંથી ગાય, ભેંસ અને બકરાની વાસ જ આવતી હોય. એના નાકમાંથી દ્રવ્ય ટપકતું જ રહે છે, લેટ ટપકતી જ રહે છે. એ ગેટવાળી શેરીમાં રહેતો હતો. ઉછળ કૂદમાં એને કોઈ પહોંચી શકતું નહીં હતું. એ ઉછળ કૂદવાની અંદર આવે ત્યારે એને કોઈ પહોંચી શકતું નહીં. એ સાપરા ઉપર કે ઝાડ ઉપર વાંદરાને જેમ સડસડાટ ચડી જતો હતો. એ ઝીણો સ્ટેચ્યુ કહેવામાં ભારે ઉસ્તાદ હતો. એ એટલો બધો ચપળ હતો કે એમને સ્ટેચ્યુ કહેવાનો મોકો જ ક્યારે આપતો નહીં, મળતો પણ નહીં મોકો. અમે બધા મનમાં ને મનમાં સમસમી રહેતા, પણ ઝીણાની ચપળતાનો કોઈ જવાબ નહોતો. અમારા દરેક મિત્રો એ ક્યારે પણ એની સ્ટેચ્યુ કહી અને ઝીણાને અમે થીજાવી શક્યો નથી. એની ચપળતાનું રહસ્ય હતું. ઝીણાને સ્ટેચ્યુ કહીને થીજાવી દેવાના અમે અનેકવાર પ્લાન કર્યા, પણ અમારી કારી એટલે એ ઉપાયો કારગર નીવડ્યા નહીં. એની અંદર અમે ક્યારે પણ સફળતા મળી નહોતી. એટલે એ સ્ટેચ્યુ રમવામાં એટલો બધો ઉસ્તાદ હતો. આમાં પણ આપણે એવા ઘણા બધા શબ્દો થોડા ગમતા જે કહી શકીએ કે થરથરવું એટલે ધ્રુજી જવું. એક ઢાળિયો આગળ શબ્દ આવ્યો હતો, તો એક બાજુ ઢળતા સાપરાવાળું મકાન એને ઓસરી આપણે કહી શકીએ. ઉછળકૂદ, ધાલધમાલ કરવી. આમ ફકરાની અંદર એવા વિશેષ શબ્દો, એનો હું અર્થ સાથે સાથે બોલતો જાઉં, પણ ક્યાંય તમને ખબર ન પડે તો એ કમેન્ટ બોક્સની અંદર અથવા મને પર્સનલની અંદર એસએમએસ કરી અને તમારે જાણકારી આપવી. વિદ્યાર્થી મિત્રો, આટલે સુધી આપણે રાખી. આના પછીના લેક્ચરમાં આપણે એક એક દિવસ અમે ફળિયાના નારગોલ રમત રમતા હતા. આપણને બધાને એ રમત તો ખબર જ છે. એ રમતની અંદર આપણે શું કરીએ ત્યાંથી આપણે શરૂઆત કરશું. ત્યાં સુધી અસ્તુ.